જય શ્રી ચામુંડ મેલડીમાં. દરેક ભાવિક ભક્તોને રામ રામ. દરેકને ખાસ નોંધ લેવી, માડીની ગાદીનું સરનામું દાહોદ રોડ, પિટોલ બોર્ડર, ખંગેલા ધેડ ફળિયામાં આવેલ છે. ખાસ નોંધ, દર રવિવારે ગાદી ચાલુ રહેશે. ગાદીનો સમય 10 વાગ્યાથી 5 વાગે સુધીનો રહેશે. YouTube channel MP border વાળી મેલડીમાં લંબેલા ધામ.
એના ખાતિર અટવાયા છે. હું એમ કહું કે તમારા ઘેર દેવ બેઠા છે, પારકા લાયા પીર પૂજ્યા છે, પારકી માતાઓ પૂજીશ. અહીંથી ગયા કદાચ નવરાત્રીમાં માં અખંડ દીવો લાવવો પડે છે. કોક માતાએ કીધું, કોક ભુએ કીધું, ભલે તો હું જાહેર કહું છું કે પાવાગઢથી અખંડ દીવો લાવવો પડે છે ને, તો તમારા ઉમરે મહાકાળી ઊભી છે. એ મહાકાળી એવું કહે છે કે મારી વસ્તી કદાચ પાવાગઢ લેવા ગયો હશે ને મન કીધું હોય ને તો હું કમ નહીં પડું ગાંડા. એ જ તમારી મહાકાળી પાવાગઢથી લાવ ને તમારા મઢમાં મૂકો ને, કદાચ અઠવાડિયું 15 દાડા મહિના પછી એ જ ભડાકા થાય ને એ ઘરની અંદર મઢ બાળી નાખે ગાંડા. એવી તમારી માતા બેઠી છે. પારકી માતાને જજ નહીં લેવા દે, એ ઘરનો રાજા કહેવાય. અત્યાર સુધી તમે દરેક ભક્તિ કરી, દીવા લાયા, આ બધું કર્યું. તમારા પૂર્વજ તમારી શિકોતરને યાદ કરી જ ખરી? તમારે ઘેર માતા છે કે નહીં? રામ હારી ભક્તિ કરવી, હારા લક્ષણ શીખવા છે ને, તો હું એવું કહું છું, તમારે ઘેર બેઠીશ તમારી શિકોતર માતા એક કુવાસી કદાચ ભગવાનને ઘેર જતી રહી, ભલે પરિવારની હોય, પણ એને બે હાથ જોડીને બે પ્રાર્થના અગરબત્તી કરી અને એવું કહેજો કે તું હવે દેવલોકમાં ગઈશ, અમારી માં બાળ શિકોતર, લો આજથી તમને આસન આલ્યું, બેહી જાઓ, પાટલી ઉપર દીવો કર્યો. માં કદાચ હું જ્યાં સુધી રહું ત્યાં સુધી તારી સેવા કરીશ અને આવા ને આવા હારા આશીર્વાદ આલજે કે મારી વસ્તી તને ભૂલે નહીં હો. આટલી પ્રાર્થના કરો ને તો એક આટલી શિકોતર છે ને મસાણી મેલડીનું સામે ઊભી રાખી દે, ઊભી રહે, મારી વસ્તી જોડે ન્યાય કરાવું, વિઘન નહીં નાખતી.
પણ અત્યારે એવું કોઈ વિચાર નહીં કરતો. વિચાર આટલો જ કરે, ફલાણાની દીકરી હતી, અમારે ને એને શું લેવા દેવા. તો આ દેવને એટલું બધું જાણે જ કે દેવલોકમાં ગયા પછી એને એના ઘર સુધી રહેવાનું હોય ને તો એ વસ્તીને બોલે કે નહીં, બોલે કે નહીં એ દેવ કે ભાઈ હું તારી દીકરી તારા જ ઘરમાં રહીશ, મને ખાવા આલો. પણ એ દેવ એવો ભેદભાવ નહીં રાખતું, દરેક એની વસ્તી લાગે એટલામાં બધે જ ફરે. જ્યાં એના નામથી અગરબત્તી થાય ત્યાં એ આશીર્વાદ આલે છે, એને સેવા થાય ત્યાં એને હારો હારા સંસ્કાર આલે છે. એવી રીતે તમારા કુળનો દીવો કદાચ તમે બે હાથ જોડીને પ્રાર્થના કરીને લઈ લો ને તો તમારી માતા રાજી થઈ જાય. રાજી થયા પછી કદાચ એ વસ્તી ઉપર દુઃખ ના આવવા દે અને એ વસ્તી એવું કહી દે કે 12 મહિના થયા જ, એક આશા નાખીશ કે માં ઘર બની જાય, તો તમારી માતાને ઓટોમેટિક પહેલાથી જ ખબર પડી જાય કે મારી વસ્તી જોડે ઘર નહીં, મારી વસ્તીને ગાડી લઈ આલવીશ, મારી વસ્તી જોડે પૈસા નહીં, એ બધું તમારી માતાને એડવાન્સમાં ખબર. એ કેમનું તમારું ઘર ચલાવી હાલે ને એ તમારી માતા જાણે. અને અત્યારે જો તમે તમારી માતાજીની, તમારી કુળદેવીની દયાથી જ આટલા સુધી સુખી ને શાંતિ રહો. દુઃખ તો કર્મું ખાતિર પડે છે. તમારા જે તમારા કર્મ, તમારા વડવાના કર્મ, એની ભરપાઈ થઈ જાય ને તો દરેક દુખી નહીં, દરેક સુખી. પણ અત્યારે દરેકને એવું મોટા મોટું દુઃખ પડે છે કે ઘરમાં છોકરું બીમારનું બીમાર રહે છે ને હક નહીં રહેવા દેતો, તો પેલી સિકોતરને નીવે જાલીને હરખી બે હાર ને ગાંડા, તો એ માતા રાજી થઈ જાય. બહારની કોઈ ચુડેલ આટા ફેરા એરિયા આમ કરતી હશે ને તો એને એક છોકાનું છવાણાનું નિવેદ આલી અને એને પાછી વાળ, આ દીકરા રડતા બંધ થઈ જાય. નાના નાના દીકરા ફૂલ જેવા કદાચ રાત દાડો હે આખો દાડો હારું રે ને રાતે રડવા બે ને તો આ ચુડેલ માતા આવા ખેલ કરે છે. ચુડેલને હક મળી જાય ને તાર મસાણી ઊભી થાય એ એરિયાની, એ એરિયામાં આટો મારે એટલે લાલ આંખો ફેરવે ને ફરી પાછું વિઘન આવે એટલે ફરી એ દીકરા રડવા માંડે છે. એને સમાધાન કરે તો પછી બીજું કોક દેવ ઊભું થાય. આવા આવા ચાર ચાર દેવ તળિયામાં બેઠા છે.
એના કદાચ એના દેવને નિવેદ આલ્યા પછી, હક લીધા પછી એ પાછું જતું રહે, ત્યારે તમારી માતા એવું કહે, હજી મારી વસ્તી મારા સામે જોતી નહીં, હજી મારા સામે જોતી નહીં. અને કદાચ તમારી માન અરજ કરીને બે અગરબત્તી કરીને એના બહારવાળા દેવને ખાલી ગ્લાસ પાણી આલી દો ને, તોય તમારી માં ઊભું રાખી દે ગમે એવા દેવને. રામ. તમારી માતા રામ રામ બોલે બોલે કે નહીં? અરે દરેક રામ વગરની દરેક માતા અધૂરી છે ગાંડા. કરી શકો? તમારી માતાના ખાતામાં તમે 5 કિલો કદાચ કોઈ ક્ષણ નહીં નાખી શકતા તો રામ, તો તમે શું બીજું કરી શકવાના? નાખો જ તમારી માતાના નામથી કોઈને દાન નહીં નાખતા ને? એના ખાતામાં કદાચ બેલેન્સ હશે ને તો આગળ એને સત જોઈ કે નહીં? તમે રામ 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 કદાચ 108 વાર માળા જપીને તમારી માતાના ખાતામાં નાખો ને, એને સત મળે. સત મળ્યા પછી તમારા હારા કામ કરે એ તમારી કુળદેવી ગાંડા. બે હાથ જોડવાથી કશું નહીં થતું. મન માતા નહીં આવવા માટે 500 રૂપિયાનું ડીઝલ નાખવું પડે ગાંડાઓ. તમારી માતાને કદાચ પામવી હોય ને તો રામ રામ કરી અને તમારી માતાના ખાતામાં 108 વાર કે કોઈ 11 માળા નાખે, કોઈ 21 નાખે, કોઈ 5 નાખે, પણ હવાર હાંજ આટલા નાખો ને તો એના ખાતામાં સત જમા થઈ જાય અને સતનો ઉપયોગ થાય ગાંડાઓ. રામ. તમે અત્યાર સુધી શંકર ભગવાનના માળા જપ્યા, કોઈ માતાના જપ્યા, પણ એના ખાતામાં નાખ્યા તમે? શ્રાવણ આવ્યો એટલે તમે ઓમ નમઃ શિવાયના જાપ જપ્યા, પણ એ કોના ખાતામાં નાખ્યા? એના ખાતામાં નહીં નાખ્યા. તમે ડાયરેક્ટ જપ્યા જ રહ્યા. મહિનો સવા મહિનો ધૂણી ઉપર બેઠા જ, પણ એના કોકના ખાતામાં નાખે તો જ જમા થાય ને, એમનું એમ તો કેમ થાય? કોઈને હાલો તો જ વપરાય ને. <laughs> આવું ભલે રાવ એટલે એવું કહું કે અત્યારે તમે ભલે જેમ કર્યું એ તો મારો નાથ જાણે, મારે કોઈને નહીં કેવું, પણ હું જરૂરથી એટલું કહું છું કે 2-5 મિનિટ કદાચ ટાઈમ કાઢીને તમારી માં સામે બેસી જાવ ને તો એક માળો થાય તોય તમારી માતાના ખાતામાં જમા કરજો. કોઈ 2 કરે, કોઈ 5 કરે, કોઈ 7 કરે, પણ જો તમારા ઘેર મહાકાળી હશે ને તો આ મારી મહાકાળીના નામથી 5 માળા નાખ્યા, હે મારા નાથ એને છત આલજે, આમ કરીને એના ખાતામાં નાખી દેજો તો તમારી માતાને છત મળશે.
બીજા કદાચ બે કર્યા હશે ને તો તમારી સિકોતર માતાના ખાતામાં નાખજો કે લે મારી સિકોતર માતાના ખાતામાં જમા થાય તો છત મળે. રામ, આવી રીતે એના ખાતામાં જમા કરજો. અને કદાચ એ છત એનું વ્યાજ તમને ખાવા આલે ને તમારી પેઢી સુધી ખાઈ જાય ને તોય ખૂટવા નહીં દે. એ વ્યાજ ખાવું પડે ને એને સત નહીં મળતું. કામ તો કરે જ દરેક દેવ, પણ વાહે એને ટેકો જોઈએ કે નહીં? એટલા માટે કહું છું, અત્યારથી એક એક કણ નાખશો ને સૈતરમાં તમારી માતા ટોપલો ભરીને મારા વિષ્ણુ જોડે જઈ અને હક લેશે કે આટલું મારી વસ્તી સારું કામ કરે છે, આટલું મારી વસ્તી સારું કામ કરે છે, મને હજી સત આલ, હું મારી વસ્તીના અગાડીનો માર્ગ ખોલી આલું. તે દાડ તમારી માતાના આશીર્વાદ આલે કે જા તારી વસ્તીને આટલું સત આલ્યું. તમારી માતાને છત મળી જાય ને તો હું એમને એમ કદાચ બોલીને કહી દે કે જા દુઃખ મટી જાય. આ જેણી જેણી વાત તમારા મગજમાં ફિટ કરવી પડે છે ને ફિટ થઈ જાય ને તો કોઈ દુખી નહીં થાય. પણ અત્યારે તમે એવું મગજમાં બધું થશે, ભલે પેલા આ દેવાવાળાનું દેવું સાફ થઈ જાય, ઘરમાં એક ગાડી આવી જાય, ઘર બની જાય, પછી બધી શાંતિ. માતા વિચાર કરે કે જેમનું કેવું મારે એને શું કરવું મને નહીં ખબર પડતી, પણ આટલી પ્રાર્થના કરો કદાચ માં મારા ભાગમાં ગાડી હશે તો મળશે, ને ગાડી ના હોય તો કોઈ વાંધો નહીં, મને કોઈ ચિંતા નહીં. માં તે મને સુખી રાખ્યો છે ને, જીવતો રાખ્યો છે ને, મારા અંગમાં કોઈ બીમારી નહીં ને, માં હું આટલો રાજીશ, માં તારી દયા તારી કૃપા તો દેવી શક્તિ તમને ગમે ત્યાંથી મેળવી આલે છે, લાઈ આલે છે. કદાચ પૈસા ખૂટ્યા હશે ને તોય તમારી માન પ્રાર્થના કરો ને, સામેથી કોક હાલી જાય ને, લે આટલા પૈસા વાપરજે, જા સમય બને તે દાડ હાલજે. એ તમારી માતાની મહેરબાની, એની કૃપા, એની દયા. આટલી તમારે વિશ્વાસ કરવો પડે છે. તમે કોકની માતા આવે ઘરમાં તોય તમે પૂછો, એની ઉપર દાણા વાળીને લઈ જાઓ કે માતા સાચી છે ખોટી છે, આ ધૂણ બરાબર કોઈ ભૂત ધૂણે છે? હા, કોક એવું કહી દે આ તો કોકે કરામત કરી ને એટલે એ ધૂણી, તો એનું વારણ કારણ તે દાડથી શરૂ થઈ જાય. માતા જોડે આયા છે ને હું કહી દઉં કે જા તારા ઘરનું દેવ તારી સિકોતર માતા જ, તો એને વિશ્વાસ થઈ જાય કે ના મારું નામ પાડ્યું. ધીરે રહીને એને બીજો પ્રશ્ન પૂછે એટલે તમારી કુળદેવી છલાંગ મારીને કહી દે કે લે હું આવી.
અને માતા આશીર્વાદ આલે. માતાજીને ક્યારે વારણ કારણ થતા નહીં, અને થયા પછી 12 છોકી વાગી જાય છે ને, તે દાડ તમારી માં ઘરથી બહાર જતી રહે. તમે જાતે એને લાકડી લઈને કાઢો, બુવાન કઈ કઈને કાઢો, લઈ જાઓ લઈ જાઓ, દુઃખ તો મટે. અને એ તમારી માતાને કહી દે તારી વસ્તી તને નહીં રહેવા દે, એમાં મારો છું વાંક. એ બોલાઈને લાવીશ અને હું લઈને આટલા મૂકીને જાઉં છું, આ હારેથી પાછી જતી રહેજે, જ્યાં સમય બને એટલે 90 દિવસ ટકી રહેજે કે 1.25 મહિના સુધી આ બહાર રહેજે, પાછી જતી રહેજે. પછી તમારા ઘેર દુઃખ મોટા મોટા આવી જાય, ફરી તમે દોડમ દોડ કરો, કોકની માતાને પૂછો, કોક બુવાને પૂછો, કોઈ ખબર નહીં પડે કે હારું કોકી કરામત થઈ ગઈ. પાછા તમે તમારી, તો હું એટલે કહું કે તમારી માતા કૃપા કરે એવી કોઈ જગતની માતા દયા નહીં કરે ગાંડા. સમજવું હોય તો સમજી લેજો, આ સમય દાડે દાડે વધતો જાય, દાડે દાડે સમય વધતો જાય. ગયો રવિવાર ખબર નહીં પડ્યો, આ રવિવાર આવી ગયો અને બીજો આવી જાય, વાત ગઈ ખબર નહીં પડતી. એટલે કહું કે અત્યારે બહુ નજીક છું, કદર કરવી હોય તો કર લેજો, અને માતા જોતી હોય તો એના ચરણ ઝાલી લેજો ગાંડાઓ. આના સમય બનવાનો નહીં તમારો. મારે વારંવાર કેવું નહીં પડે, સમાધાન કરજો. ચાર સમાધાન કરવા આલ્યા છે ને, વારંવાર કરજો, કદાચ માતા જોતી હોય, નકર હું વારંવાર કહેવાની નહીં. અને તમારાથી કદાચ ઊંચી જતી રહી નહીં, પછી પછતાવાનો વારો આવશે. અત્યારે બરાબર નજીકમાં બેઠી છું ને, એટલે દરેકને કહું કે અપનાવી હોય તમારી અપનાવી લેજો ગાંડાઓ. દુનિયાની માતાના ચરણ ઝાલવા નહીં પડે. રામ ખૂબ રામ. જો તમે દુઃખ મટાડવા આયા કે અમારું દુઃખ મટી જાય ને, બે હાથ જોડીએ, પણ દુઃખ તમારી માતાનું, તમારી માતા જ્યાં સુધી મને આદેશ નહીં કરે ને ત્યાં સુધી દુઃખ મટે નહીં ગાંડા. હું એકાદ દુઃખ મટાડી આલીશ, એકાદ કામ કરી આલીશ, બાકી કામ તમારી માતાની મરજી વગર થવાના નહીં હો.
એના ચરણ ઝાલવા પડશે, એને બે હાથ જોડીને પ્રાર્થના કરવી પડશે કે માં તું સાચી હતી, હું ખોટો હતો. માં મારા અંદર એવો વેમ હતો કે મેલડી જબરું કામ કરે, કાળકા જબરું કામ કરે, ચામુંડ જબરું કામ કરે, મારી માં તું સારું કામ કરે. એ વિશ્વાસ તમારી માતા ઉપર મૂકવો પડશે, તમારી માતા ઉપર. તે દાડ મારા જેવી મેલડી સામેવાળા નડવા વાળા દેવને ઊભું રાખી દે ગાંડા. રામ રામ. એટલે તમને કહું છું કે દીકરી કોઈ કદાચ એવી વાલીઓ જ એની માં વગર રહેતી નહીં ને. દરેક દીકરીની અંદર એવો ભાવ છે કે માં મારે ખૂબ ભક્તિ કરવી, મારે તારા શરણમાં રહેવું, પણ કદાચ સમાજમાં રહું તું ધૂણવા ઉતરે, સમાજ મેણા મારે, ફલાણાની બાઈ ધૂણે કે બાઈ ખરાબ નહીં, આવી તેવી વાતો થાય, વધારે પડતા કદાચ છાહે છે ને, તો દીકરી બહુ છાહે છે, દેવી શક્તિના હે માન સન્માન આલે છે. પણ સમાજ કદાચ એવું રહ્યું નહીં તો એવું કે ફલાણાની બાઈ ધૂણે સાચી હશે ખોટી હશે, કોક એવી વાતો કરે, કઈક સાધના કરેલી, માતા બાતા નહીં, આ સાધના શીખેલી, એટલે દીકરીની આબરૂ કદાચ જાય તો હું દરેકને એવું કહું છું, એ દીકરી એટલી પ્રાર્થના કરે કે માં કદાચ સમાજમાં આવી વાતો થાય ને તું ધૂણે તો ભલે ધૂણજે, ઘરની અંદર મારે જેટલું ધૂણાય એટલું ધૂણી લેજે, માં જગતમાં હે તારી દયા, બહાર કોઈને દેખાડવું નહીં, દેખાડો કરવો નહીં, પણ કદાચ તારી દયા અને તારી કૃપાથી તારા અજવાળાથી જગત જોવે ને માં તું વગાડી દેજે. તે દાડ તમારી માં જગતમાં અજવાળું કરી આલે. દુનિયા ભલે એક સમય માન સન્માન પરિવાર આલે ના આલે, પણ કદાચ કોઈનું કામ સારું થાય ને તો જગત તમને જેકારો આલે ગાંડા. દરેક દીકરીઓને રામ, તમારી વાલી સિકોતરને રામ, તમારી કુળદેવીને રામ રામ. જાણો છો ને? એટલે તમને કહેવામાં આવે છે કે ભક્તિ એક નહીં કરાય, તમારી માતા ની કરાય. તમારા બાપ દાદાએ ભલે મરઘા આલ્યા બકરા આલ્યા, હું નહીં કહેતી ના હલાય, હલાય જ, પણ એકવાર એને પ્રાર્થના કરી જુઓ તો ખરા કે માં કદાચ તું કોઈ જીવ ખાધા પછી રાજી થાય તો કોઈ તારા નામથી 5 જીવ ખવડાવીને રાજી થાય કે નહીં? તારા નામથી 5 જીવને ખવડાવી દઉં તું રાજી રે કે નહીં?
તો એ તમારી માતા કે જા દીકરા, 5 નહીં 11 11 જીવને ખવડાવ દેજે, હું રાજી બેઠીશ. કોઈ બકરાની જરૂર નહીં પડે, કોઈ મરઘાની જરૂર નહીં પડે, ક્યારે દારૂની જરૂર નહીં પડે. પણ એને પ્રેમથી પૂછો તો ખરા, એને ખવડાવીને ખાવ તો ખરા, એનો વેત, એની વેદના તમને ખબર પડી જાય ગાંડાઓ. એનું આખું લક્ષણ તમારામાં ફિટ થઈ જાય કે માતા હું કહેવા માંગે છું, હું શું કહેવા માંગુ છું. આવું બધું તમારે સમજવું નહીં. શોર્ટકટ રસ્તા જોઈએ છે કે માં તું દુઃખ મટાડ દે, પછી અમે આગળ પાછળનું કરીશું. માં અત્યાર તો સમય નહીં ભક્તિ કરવાનો, ભક્તિ કરીશું પણ અત્યાર પૈસા થોડા થઈ જાય, શાંતિ થઈ જાય, ઘર બંધાઈ જાય, શાંતિથી ભક્તિ કરીશું ને. આટલું થોડું દેવું છે, આ દેવું ભરાઈ જાય. કોક કહે છે કે એક દીકરાના લગ્ન બાકી છે, લગ્ન થયા પછી શાંતિ શાંતિ તમને મળવાની નહીં ગાંડા. દીકરાના લગ્ન થઈ ગયા તો એ દીકરો એવું કે ખેતીનું કામ પડ્યું, એના અંદર કદાચ વ્યક્ત થશે, ફરી પાછું દીકરાનું દીકરું થઈ જાય, એને લઈને ચાલવાનું રહેશે. સારો સમય ક્યારે જોઈએ? ભક્તિ એવી કરજો સંસારી, કે માં હું સંસારી છું. તમારી માં ખબર, તમારી કુળદેવીને ખબર કે માં હું સંસારી, સંસાર જેવી ભક્તિ હાલ છે. કદાચ જાણે અજાણે ખાટલા ઉપર બિહાઈ જાય, હે ક્યારેક એવું સમાજમાં થાય ને તો મરણમાં જવું પડે, કોઈ હુવાવડે ખાટલે જવું પડે. માં તારી દયા, તારી કૃપા, સંસારી ભક્તિ થશે મારાથી. પવિત્ર જળવાય ના જળવાય, માં મેલો થઈ જાઉં ને તો ક્ષમા કરજે માં. કદાચ નાઈ ધોઈને હું ધૂપ ધૂપ કરીને તારા ચરણમાં પાછો આવી જાય તો તમારી માતા ના નહીં કે, તમારી માતા ના નહીં કે, તમને ખોળે લઈ લે કે જા સંસારી છે ને, સંસારમાં ઉઠવું બેહવું એને બધી ખબર છે કે નહીં? પણ પેલાથી તમે એવું વિચારધારા કરી નાખો છો ને કે મરણમાં જવાય નહીં, કોઈ હુવાવડ હોય એ દીકરીને ઘેર જવાય નહીં, 1.25 મહિના સુધી એનું પાણી ના પીવાય. આ તો વાત બરાબર, એમાં ના નહીં. પણ કદાચ એ ઘરમાં તમે જો કહો છો કે આ હુવાવડું ખાટલું આવ્યું, એના ઘેરનું પાણી નહીં, કદાચ એ જ દીકરી તમારે ઘેર જન્મ થયો હોય તો તમે પાણી પી શકો કે નહીં? કદાચ એને ઘેર મૃત્યુ થયું, તમારે ઘેર થઈ શકે તો તમે શું કરી શકો? તમારી દેવી શક્તિના દીવા કરી શકો કે નહીં? અરે લેખ ઉપર મેં કોઈ નહીં મારતું ગાંડા. જે દાડ કદાચ એનો સમય પૂરો થયો, મારા નાથે લીખ્યો, પહેલા લીખાઈ જાય, તમારો જન્મ નહીં થાય એના પહેલા તમારા ઉપર લીખાઈ જાય કે આટલી જીવય જીવાનો, આટલા સમય જવાનો, આનું આવી રીતે થવાનું. એ નિર્ભર મારો નાથ કરે ગાંડા, તમે નહીં. અને એ કદાચ ઘરમાં કોઈ દીકરો કે દીકરી, કોઈ દાદા દાદી ભગવાનને ઘેર ગયા પછી તમે ભગવાનની દીવાબત્તી બંધ કરી દો છો ને માતાજીની, એમાં કોઈ દોષ નહીં. તમે તમારા હાથથી બંધ કરી દો કે અંદર મેલાઈ થઈ ગઈ, ના એ તો જવાનું, એ તો જવાનું જ. એને કદાચ એનું જે કાર્યક્રમ પતાવીને તમે તમારી માતાની સેવા પૂજા કરી શકો છો ગાંડાઓ. બંધ ના થાય, દીવો થાય ઘરની અંદર, ચોખ્ખું પાણી નાખી છનામણી આલી અને માં કદાચ એની જેટલી જીવાઈ હતી ત્યાં સુધી અમારું હતું, આજમાં તારે ખોળે આવ્યું, હવે તું સંભાળ લેજે. આટલી પ્રાર્થના તમારી માન કરો ને તો એ ક્યારે વિઘન નહીં નાખવા દે દેવને. રામ રામ. પણ આવું બધું જેણું જેણું જેણી જેણી, આને કહેવાય રેણી કેણી. આવું બધું પાલન કરવું પડે જ, સમજવું પડે જ, વિચારવું પડે જ. એટલે તમને કહું કે તમારા બાપ દાદાની રેણી કેણી હોદી હોદીને આલવી પડે છે. કે પેલા કદાચ એક જ વસ્તીમાં એક એવો કોઈ ડાયો વ્યક્તિ હતો વડીલ, 5 ઘર કે 7 ઘર કે 11 ઘર સુધીનું એના હાથમાં વહીવટ લઈને ચાલતેલો કે પેલા ભાઈને પૂછવું પડે છે કયા દેવનું શું કરવાનું, એ વડીલ જાણે. અને એ જ આખી વસ્તીનું કામ હાથમાં લઈ અને એ દેવને મનાવવાનું કામ એના હાથમાં હતું ને. તો અત્યાર તો જાતે જાતે કરો છો ને, તો એ 12 મહિના કદાચ 12 મહિનામાં થોડું ઘણું દીવો કરી અને કીધેલા કે 12 મહિના સુધી મારી વસ્તી ઉપર વાંક હોય વાળ નહીં આવવો જોઈએ. તે દાડ તમારું દેવ કામ કરતેલું, અત્યારે કેમ નહીં કરતું? એનું કારણ શું? અત્યારે તમે કાયમ નાઈ ધોઈને દીવાબત્તી કરો છો ને, અને એ સમયે કદાચ એ વડીલ સમય 2 દિવસે, 4 દિવસે, કોઈ 5 દિવસે, અઠવાડિયે નાતેલા ને, અને 12 મહિને એક વાર દીવો કરતેલા એ દેવને જઈને. અત્યારે 24 કલાક કરો છો ને, તો અત્યારે દેવ કેમ નહીં સાંભળતું? એનું કારણ શું?
એની ને એની જીબાન એક જ હતી. એ વચનનો પાકો હતો કે જા દેવા હાલ્યું પાછો નહીં ફરું. કદાચ એક વાર બોલી કરીને જતો રહ્યો હશે ને, આ વસ્તી તારા ભરોસે મૂકીને જવું બહાર ગામ, સંભાળ લેજે, એનો વાળ વાંકો નહીં થવા દે ગાંડા. ત્યારે દેવ સપને આવીને કહી દેતેલો એડવાન્સમાં કે આ વસ્તીમાં આવી રીતનો ફોલ્ટ આવવાનો, છોરી થવાની, ઝઘડો થવાનો જ. અત્યારે દેવ કે અત્યારે તમે એ દેવને ધક્કો મારી મૂક્યો, બાપ દાદા જતા રહ્યા, અમે આ બધું નહીં જાણીએ. પછી એ દેવ તમને ધક્કા મારે કે નહીં? રામ, હું એવા તમારા મુદ્દા કઈ આલું, રેણી કેણી કઈ આલું. હું નહીં કહેતી કે હું જબરી છત વાળીશ, જાઓ તમારા લખવા મટાડી દી, જાઓ તમારા કેન્સર મટાડી આલું. પણ તમને રેણી કેણી તમારા બાપ દાદાની માતાઓ ભૂલે પડ્યા છો ને, એના રસ્તા કાઢી આલું ગાંડા. રામ રામ ને રામ, ખૂબ રામ. એટલે તમને કહેવામાં આવ્યું કે આ ઝીણી ઝીણી રેણી કેણી એક કદાચ તમારા વડીલ 12 મહિને હકતી દીવો કરેલો, હકતી માતાને ઓળખાઈશ, કદાચ અંદર ખાને શબ્દ જેવા દિવસ આવે, નિવેજ આલ્યા હશે, કોઈ ભૂવો હશે, કોઈ ઝાપડી હશે, આવી બધી કોઈ મસાણી મેલડી હશે, પણ કદાચ કીધા વગર જતા રહ્યા ને, આજે માતા તમને વિઘન નાખે છે મોટા મોટા.